જો પેલો દીવો પ્રગટ થાય તો આ પ્રગટ જ છે. હમણાં સુંદર વાત કરી હતી કે આજ પરમાત્મા છે, બીજો કોઈ નથી. મારા ઘેર પધાર્યા ગુરુદેવ હરી, આ તો આયા છે સંતનું રૂપ ધરી. આ સંતો સંતનું રૂપ ધરીને આયા એટલે પરમાત્મા ના દેખાય. હવે જો વસરામ મહારાજ દેખાય ને તો હજી હરી નહીં દેખાય, એમ નામો એમ કહું.
વાહ વાહ.
આ વસરામ મહારાજ એ મટી જવા જોવું. આવા તમારા ગોમના ક્યાં કે ચોથી આ કે કોણોદર કે કોણ છે? તો કે વસરામ બાપુ. હવે એટલા જ એનું ઉભા રહે, પણ પરમાત્મા સુધી ના જ્યા. હવે શિવ પરમાત્મા એક રામ દશરથ ઘેર ડોલે, દૂસરા રામ સકલ બહારા, તીસરા રામ ઘટોઘટ બોલે, ચોથા રામ સબસે આ સબસે ન્યારા.
ન્યારા.
એક વખત ગુરુ પૂનમનો સમય આવતો હતો ને અમારા વસરામ બાપુ જેવા ઈવાને ખૂબ ચેલા. એટલે બાપુને કીધું, બાપુ તમારે કેટલા ચેલા? એટલે કે હસી ગળ્યા ગોઠે 8-10. એ બાપુ ચેલા તો 3-4 હજાર તમારે આ ભક્તો વાતો કરે કે ના ના યોગેશરાવ 8-10. એટલે મારા જેવો મેં કીધું આ બાપુએ જૂઠું જ બોલે, બરોબર? તો બાપુએ જૂઠું બોલે. 3,000 ભક્તો કી ના બાપુ તો આ ગળા ગોઠે 8-10 2-4 કોઈ. સમય જોઈને ગુરુ પૂનમ આવી ને એટલે બાપુ હતા ને એના પગમાં કોટો વાગ્યો. 10-15 દાડા થયા ને પગમાં કોટો વાગ્યો. એટલે આપણે ગુરુચરણ કરીએ ને એ જ વાગ્યો પાછો. વાગ્યો એટલે 15-20 દાડા થયા એટલે પાક થયો અંદર. અને સ્વામી ગુરુ પૂનમ આવો તો બાપુ તો ઠંડા સંત જેવો હોય, નિર્મળ સ્વભાવના હોય કે જે તારી ધણીનું થાય, તન કી જાણે મન કી જાણે, જાણે ચિત્ત કી ચોરી, તેરી છુપાઈ ક્યાં સુધી જિસકે હાથ મેં દોરી. સદગુરુ તો દયાળુ. આવું ગુરુ પૂનમ નજીક આવીને બાપુની એ ચિંતા થાય કે ગુરુ પૂનમ આવવાના ભક્તો કરશી શું? પાક થયો એટલે ગુરુને ચિંતા હોય ભક્તોની. અમે આયા ને તારની અમારે હો રાખી કહો, જોજે હો ખોમી ના પડે, જોજે હો ખોમી ના પડે. જેટલી જેટલી નજર છે બાદ સંતો ઉપર. આવા પુરુષનું દર્શન કરવાથી દુઃખ સમોવડ જાય. નજીક આવીને એટલે ભક્તોનું ઘોડાપૂર ઉતર્યું. પૂનમ આવી એટલે લાઈન લાગી. અને જ્યારે આશ્રમમાં પ્રવેશ કર્યો ને એટલે બાપુ આવી રીતના બિરાજમાન હતા. અને પેલા આવે ને ભક્તો એટલે ચરણ રજ જોવે ને એટલે પાક થયેલો હતો ને એટલે પેલા કપાળ ચોલ્લો કરીને હેડ્યા જ હોય, હેડ્યા જ હોય, હેડ્યા જ હોય.
અને એમાંથી બે ચાર એવા મળ્યા ને, પાક હોમુએ નજર ના કરી, કપાળ હોમુએ નજર ના કરી, એમનું ચરણામૃત પાક સુધી પી ગયા. એ સદગુરુની તાકાત છે.
વાહ વાહ.
એ જ ચેલા, બીજા નહીં એમ કહું છું. જેને પેલું પાક દેખાણો એ ચેલો નહીં, અને એ પાક ના દેખાણો ને એનું અમૃત મોનીને પી ગયા એ ચેલા, એમાં એ મીરો તરી જઈ. જોઈ લો તમે. આ સદગુરુની પ્રણાલિકા. તમને પાક દેખાણો, પેલોનું પાક દેખાણો, એટલે વરસુરામ મહારાજ સાચું બોલ્યા હતા કે ગળા ગોઠ્યા જ છે, બધા નથી. આ વાત સદગુરુની છે. પણ આપણે તો હજી દ્રષ્ટિ જ નથી પડતી. સોમળિયાની સાથે સુરતા તો લેરે લે, ત્રિવેણીના ઘાટે અનુભવની વાતો. આ વાત કોણ જોણે? સાચો સેવક હોય આ સદગુરુની વાત જોણે. આ તો મહાપુરુષે કીધું, આલ્યું તો અમૃત, પણ તે પીવાની જુગતી ના જોણી, બારોબાર જીવતા કો તો કે ઘટમાં ઉતર્યું પોણી સમન તમે વેડફી. આ તો ગંગા પ્રગટી જ્ઞાનની સીધી આવી શેર, જવું તું વૈકુંઠમાં હરી પધાર્યા ઘેર. આ મહિમા સદગુરુનું છે. આપણને શું આ સદગુરુની ખબર પડે? આપણે ગુરુમુખી હોય ને તો હજી આપણામાં કચાશ છે. હમણાં આવવાનું તો આ તો મેં આજની સભા તો ખૂબ વિવેકી હતી. કોઈ પુરુષ જય ગુરુ મહારાજ કર્યા વગર નથી બેઠો એવી મારી દ્રષ્ટિ પડી. કોઈ પુરુષે જય ગુરુ મહારાજ નહીં કર્યા એવો કોઈ પુરુષ નથી. નકર ઘણી જગ્યાએ તો વિવેકના પણ હજી શીખવો હોય ને તો આ દ્રષ્ટાંત લેવું પડે કે હોય આપવું પડે. જેટલી નમ્રતા તમારામાં, જેટલી વિનમ્રતા, આ વસુરામ મહારાજે આ કામ કર્યું. ભલા કદાચ 3000 કરો ને એના કરતા બે ચેલા કરો પણ હવાયા હોય. મહાપુરુષે આ તમને વિવેક આલ્યો, એટલે એમને તો પહેલા હું ધન્યવાદ આપું કે આ આશ્રમ ઉપરથી જે જે અનુયાયી થયા ને આટલો વિવેક તમારામાં છે, માટે મારે તમને વારંવાર નમસ્કાર છે. નકર કંઈક તો ગુરુ મહારાજને જય ગુરુ મહારાજ કરતા એમ કે બેહન ન હતા જાવ. શું માનો તમે? સદગુરુએ તમને કેટલું આપ્યું? ના આપવાનું તમને આપી દીધું માગ્યા વગર. એવું સદગુરુએ તમને આપ્યું છતાં તમે સદગુરુને નમસ્કાર ના કરો. પરમાત્માની વાત તો ઘણી સેટી છે. જ્યારે સદગુરુએ તમને તન મુકાઈ દીધું, મન મુકાઈ દીધું, ધન મુકાઈ દીધું ને, એટલે બોલવાનું બંધ થઈ ગયું આપણું. તમે વિચાર કરો, જો અગમ દેશ ત્યો તન હતું ત્યાંથી તમે બોલતા હતા, મન હતું ત્યાંથી બધું કરતા, ધન હતું ત્યાંથી બધું કરતા હતા, પણ જ્યારે સદગુરુને સમર્પિત કર્યું ને એટલે તમારો વાણી વિલાસ પણ બંધ થઈ જાય. આ ચોથા પદનો ભેદ છે. તન મૂક્યું, મન મૂક્યું, ધન મૂક્યું. હવે ચોથું પદ કેવું કે નામ નહીં, રૂપ નહીં, ગુણ નહીં.
વાહ વાહ, જય હો.
એ મહાપુરુષે કીધું નામ રૂપ ગુણથી ન્યારું, ચોથું પદ અવિનાશી, એ જે પદનું જોણ એ હરિનો દાસ.
દાસ.
હવે જે બોલે હે ને એ એમાંનો કોઈ વર્ણમો નથી અને કોઈ નાતમો પણ નથી.
વાહ વાહ, જય હો બાપ.
બોલે એને કોઈ જાતિનો નથી, કોઈ નોમવાળા નથી કે કોઈ વર્ણનો પણ નથી, કેવલ પરમાત્માનું પદ છે. ગુરુ પંકજ પૂજતા 14 લોક પૂજાય, શિવ વિનંતી શારદા એ મારા સદગુરુના જશનાય. 33 કરોડ દેવતાઓએ સદગુરુનો આધાર લીધો. શેના માટે? દેવો હતા, ભગવાન હતા, છતાં પણ જે મનુષ્ય દેહ જે લાભ લેવો હોય ને તો એ સદગુરુ ભાઈ આવવું પડે. અમારો નરસિંહ મહેતા બોલે, 68 તીર્થ મારા ગુરુજીના ચરણે, કોણ જાય ચાર ધામ આગે.
ચરણે.
આ વાત નરસિંહ મહેતાએ આપણને કરી, છતાં વિશ્વાસ નથી. અને નરસિંહ મહેતા તો ભજન લખી દીધું. આ ગંગામાં કે મીરો નાઈ, શબરી નાઈ, શકુબાઈ નાયા અને કોણોદરમાં આજે અમારા વસરોનો મહારાજ.
વાહ ભાઈ વાહ, જય હો જય.
આપણા તો લખ લખ કરે ગયા. શું કરે છે? ચોપડી આલે ને પેલા મંત્રની, જા રોમ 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 લખજે અને રોમ મળી જાય તે લસ્યા જ કરી. એક નોટ ભરીને, બે ભરીને, ત્રણ ભરીને, ચાર, આખો જડમારો જ્યો પણ રોમ ના મળ્યા.
ના મળ્યા.
અને પછી બીજો મારા જેવો ઠગ મળ્યો કે લે આ ચોપડી આલું તે વાંચે જજે, એમાં રોમ મળશે. જપે કર્યા ને તપે કર્યું, પણ નરસિંહ મહેતા ના પાડે કે જપ તપ તીરથ હું કઈ ન જોડું.
તપે.
હવે પેલો લખવામાં પડ્યો અને પેલો પઢવામાં પડ્યો, સમજી જાજો. પેલા પઢવામાં પડ્યા અને આપણા લખવામાં પડ્યા, બેમાંથી એકેને રોમ નોમ ના મળ્યું. લખતા લખું લંબા ગણા, પડતો ના આવે પાર.
પાર.
પણ કે આવા વશરામ રોમ મહારાજ પાસે જો તો કે અર્જુન અક્ષર એકમો આ સમાઈ ગયો સંસાર.
એકમો સમા ગયો સંસાર.
ઓય સદગુરુ ભાઈ આવો તો પરમાત્મા તમારાથી લગારે શેટો નથી. એક ઘટ ભીતર ખોલી નાખો, જો જુઓ તો પરમાત્મા. હમણાં મહાપુરુષે વાણીમાં કીધું, આજ સાહેલી મારે આનંદ નીલી, આ રે હરિમુખ જોઈ હું થઈશું ગેલી.
ગેલી.
આ હરિનો મુખ છે. પણ હવે હરિનું મુખ તમારે જો હમણાં હોય નજર પડશે ને તો કે હું એવું કોઈ કે અમારા ભગવાન ભાઈ ગોગલાય લે આવજો હરિમુખ જાય.
અને ગુરુ મુખી થયા હોય ને તો ગોમમાં ગોમમાં કહીએ તો રોજ મળે ને. એટલે તને તમારે બોલવાના પૈસા થોય જય ગુરુ મહારાજ કોઈ ખર્ચે ખરું? ભગવાનના નામમાં કોઈ ખર્ચે ખરું?
ના.
તો એ રોમ નામ મફત છે તો એ બોલતો નથી.
નથી.
અને જે ના બોલવાનું હોય હમણાં તો ઝઘડો થાય ને તો ના બોલવાની એટલી ગાળે બોલો, પણ રોમ નોમ ન બોલો.
બોલે. ન બોલે.
હવે મફતમાં મળ્યું છે રોમનો, પણ એ લઈ શકતો પણ મહાપુરુષ કીધું સંતનું પદ મેળવવું હોય ને તો એ તો મૂલ ચૂકવવું પડે.
નથી.
ભગવાનનું નામ તો મફતમાં મળી જાય, પણ ગુરુ મહારાજનું ના મળે. ઊંચી મેળી તે મારા સંતની, મેં તો માણી ન જાણી.
સંતની.
સંતનો સંતપણો નથી મફતમાં મળતો, એનો મૂલ ચૂકવવો પડતો. હાલ તમે કોઈ ફરસોણની દુકાન ઉપર જતા રહો અને બહાર ઊભા રહી અને મોહનથાળ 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 કરો તો મળે?
ના મળે.
તો એવું મોહનથાળ ખાવો હોય તો મોય જઈને એનો ભાવે પૂછવો પડે અને એનું મૂલ ચૂકવો તો મળે કે ના મળે?
મળે.
તો પરમાત્માને તમે ક્ષણ માટે ગોતો કોઈ મૂલ ચૂકવી દો આ સદગુરુ ભાઈ, પરમાત્મા તમને મળી જાય. બીજો કોઈ કરવાનું ના થાય. પણ તમારે મૂલ જ ચૂકવવું ન થાય તો પછી ચોથ પરમાત્મા મળશે. સંતો આવો તો સેવા કરવી પડે, એમની પૂજા કરવી પડે, એમને જે ભાવમાં જે જોઈતું હોય. આપણા હાલ કોક થયું હોય તો હગાને બધું પૂછશે, પણ જો ગુરુ મહારાજ આવે ને તો હું હટીને હેડો કે જો હમણાં ક્યાં લઈ જવા પડશે. અમે ભગવાનને એવી પ્રાર્થના કરી કે અમારા રોજ સંતો આવે ને એવું કરી આલો, અમારા રોજ આવે એવું કરી આલો. કોક પુરુષને આવી વેદના હોય, રોજ સંતનું દર્શન ચોથી મળવા. નરસિંહ મહેતા કે દુર્લભ છે. માટે હજી વૈષ્ણવ મહારાજને અભળવાઓ એક વાણી બોલું પ્રેમથી બરાબર.
વાહ વાહ, બોલો બોલો.
જે.